સાઇડ અને રોટરી ક્લબ ઓફ ઉધનાએ સાથે મળીને પાલે પોઈન્ટ સ્થિત બહેરા અને મૂંગા શાળાના ખાસ બાળકો માટે CPR જાગૃતિ અને તાલીમ શિબિરનું આયોજન કર્યું હતું. જે સાંભળીને બોલી નથી શકતા તેમણે સાબિત કર્યું કે ક્રિયાઓ શબ્દો કરતાં વધુ બોલે છે. રોટરી સુરત રિવરસાઇડના ડિસ્ટ્રિક્ટ CPR coordinator અને સિનિયર બાળરોગ નિષ્ણાત ડોક્ટર પ્રશાંત કારિયાના માર્ગદર્શન હેઠળ બાળકોને સીપીઆરની જીવનરક્ષક તકનીકો શીખવવામાં આવી. શિક્ષકોએ હાવભાવ અને ક્રિયાઓ દ્વારા તાલીમને સરળ અને અસરકારક બનાવી, જેથી દરેક બાળક આવશ્યક જીવનરક્ષક પગલાઓ લઈ શકે. ડોક્ટર કારિયાએ જણાવ્યું કે જ્યારે અચાનક કાર્ડિયાક એરેસ્ટ થાય છે ત્યારે હૃદય ધબકતું બંધ થઈ જાય છે, મગજમાં લોહીનો પ્રવાહ બંધ થાય છે. મગજને બચાવવા માટે પ્રથમ 4 મિનિટ સૌથી મહત્વપૂર્ણ હોય છે. જો તાત્કાલિક CPR શરૂ કરાય તો બચવાની શક્યતા 70% સુધી પહોંચી જાય છે.
હું ડૉક્ટર પ્રશાંત કારિયા, પીડિયાટિશિયન અને અત્યારે રોટરી ડિસ્ટ્રિક્ટ 3060માં CPR coordinator તરીકે કામ કરું છું.
પ્રશાંતભાઈ, આજે આ મૂકબધિર શાળામાં આપે આજે કેમ્પ કર્યો, આ કેમ્પ કેવો રહ્યો, વિદ્યાર્થીઓને કેવી મજા આવી તે વિશે વાત કરો.
અમે 3 વર્ષ પહેલાં પણ અહીંયા કેમ્પ કર્યો હતો અને એ લોકો પાસેથી અમે શીખ્યા કે ભાઈ, દરેક વ્યક્તિને CPR શીખવાડી શકાય છે. દુનિયામાં ખાલી 2% લોકો એવા છે કે જેમને CPR આવડે છે, પણ આ લોકોને જ્યારે એક્શન સાથે, ટીચરની હેલ્પ સાથે અમે શીખવાડ્યું તો એ લોકોને એટલી ખબર પડી કે નહીં, છાતીને 30 વાર દબાવવાની છે તો કઈ રીતે દબાવવાની છે, પોઝિશન કઈ રીતે સરખી આપવાની છે એ પણ એમને ખબર પડી. ઇવન બે વાર શ્વાસ આપવાનો છે, કોને આપવાનો છે, એ લોકો પોતાની રીતે જ જાતે પલ્સ ચેક કરતા શીખ્યા, શ્વાસ ચેક કરતા શીખ્યા અને એમણે અમને સાઇન લેંગ્વેજમાં thank you કઈ રીતે કહેવાનું એ પણ શીખવાડ્યું. તો બહુ સરસ એક્સપિરિયન્સ રહ્યો અહીંયા.
લગભગ અત્યાર સુધી આપણે કેટલા બાળકોને આ સીપીઆરની ટ્રેનિંગ આપણે આપી ચૂક્યા છે?
2018થી અમે એક આ મિશન શરૂ કર્યું છે અને દર વર્ષે લગભગ 60થી 70 સેશન કરતા હોય છે અને એક સેશનમાં ઓન એન એવરેજ 100થી 200 છોકરાઓ હોય છે. સો એવું કહી શકાય કે છેલ્લા 7 વર્ષમાં 7એક લાખ છોકરાઓને અમે ટ્રેન કરે. ખાલી છોકરાઓ નહીં, ટીચર્સને, ફાયર ઓફિસર્સને, પોલીસવાળાને, એ બધાને જ ટ્રેન કર્યા છે. અને એમ એવો જ છે કે બધાને જો CPR આવડતું હશે તો સડનલી, સી, આપણે ત્યાં કમનસીબ એવું છે કે બધાને CPR આવડવું જોઈએ અને મળવું જોઈએ, પણ મળતું નથી. એક્ઝામ્પલ તરીકે આપણા president APJ Abdul Kalam, sudden cardiac arrest થયો, ફૂલ ટીમ હતી પણ એમને શિફ્ટ કર્યા, પણ કોઈએ ત્યાં જ CPR શરૂ નહીં કર્યું. એવું કહેવાય કે જો CPR એક જ મિનિટમાં શરૂ કરવામાં આવે તો બચવાની શક્યતા 70% વધારે છે. અને અમારી પાસે ઘણા લાઈવ એક્ઝામ્પલ છે કે જેમાં લોકોએ CPR શરૂ કર્યું અને બચી ગયા. અને એવું નહીં કે ડૉક્ટરે શરૂ કર્યું, ડૉક્ટર માટે તો રોજનું કામ હોય છે, પણ કોમન પબ્લિક. એક સિમ્પલ એક્ઝામ્પલ આપીશ કે એક બેને અમારે CPR session attend કર્યું અને એ ઘરે હતા ત્યારે એમના સસરાને હાર્ટ એટેક આવીને શ્વાસને હૃદય બંધ થઈ ગયો.
એ બેને CPR શરૂ કર્યો, એમ્બ્યુલન્સ બોલાવી, એમને શિફ્ટ કર્યા. એમના હસબન્ડ એનેસ્થેટિસ્ટ ડૉક્ટર હતા, પણ એ ઘરે નહોતા. એ શિફ્ટ કર્યા પછી એમના ફાધર ઇન લો બચી ગયા, આજે એકદમ નોર્મલ છે. એટલે આ જો ટાઈમ પર શરૂ કરવામાં આવે તો કોઈનો પણ જીવ બચાવી શકાય છે.
આજે આ મૂકબધિર શાળામાં આપે જે સેશન લીધું, તમને કેવી કઈ તકલીફ પડી કે બાળકોને આ કેટલી સરળતા રહે આ સમજવામાં?
ટીચરોનો બહુ જ સારો સાથ હતો, કારણ કે અહીંયા જેટલા ટીચરો છે બહુ સરસ સાઇન લેંગ્વેજમાં શીખવાડે છે. અને અત્યારે હું તમારી સાથે જે સ્પીડમાં વાત કરું છું ને, એ જ સ્પીડમાં મેં એમની સાથે વાત કરી અને ટીચરોએ એ જ સ્પીડમાં એમને દરેક સાઇન લેંગ્વેજ શીખવાડી. જ્યારે અમે એમને પૂછીએ ને કે છાતી કેટલી વાર દબાવવાની, તો તરત જ 30, જે આપણે શીખવાડવું છે એ તરત કહી દે છે, કારણ કે ટીચરો એમને પૂછે એવું છે. આપણે એમ પૂછીએ કેટલી વાર શ્વાસ આપવાનો છે, 2, તરત જ એ લોકો એક્શન કરીને બતાવે છે. એટલે એવું નથી કે એ લોકો સ્પેશિયલ ચાઇલ્ડ છે, સાંભળી નથી શકતા કે બોલી નથી શકતા, એનો મતલબ કરી નહીં શકે, પણ બિલકુલ કરી શકે છે અને બહુ સારી રીતે કરી રહ્યા છે.
SURAT શહેરના લોકોને આના થકી શું મેસેજ આપવા માંગો છો?
મેસેજ એક જ કે એક તો દરેક જણે CPR શીખવાની જરૂર છે અને બીજું કે આ સ્પેશિયલ બચ્ચાઓ પણ જો CPR શીખી આટલું સરસ કરી શકતા હોય તો તમે તો આ ઇઝીલી કરી શકશો. એટલે જો ક્યારે પણ કરવું હોય તો રોટરી ડિસ્ટ્રિક્ટ 3060 અથવા કોઈ પણ રોટરી ક્લબનો કોન્ટેક્ટ કરો. ફ્રીમાં જ આ સેશન, કોઈ ચાર્જ નથી હોતો, ફ્રીમાં જ કરવામાં આવે છે.
હું સુમિતા શાહ છું, પ્રેસિડેન્ટ, રોટરી ક્લબ ઓફ ઉધના. આજે અમારો આ જે પ્રોગ્રામ છે અહીંયા એ CPR ટ્રેનિંગ છે આ બહેરા મૂંગા છોકરાઓ સાથે, જે મુકબધિર સ્કૂલમાં છે. CPR ટ્રેનિંગ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ગમે ત્યાં તમે આવું રસ્તામાં બી કે ઘરમાં બી કોઈને તમે જુઓ કે આવી રીતે પ્રોબ્લેમ છે, શ્વાસ નથી લઈ શકતા, તો એમાં શું કરવાનું? એમાં ડૉક્ટર પ્રશાંત કારિયા છે અમારા, એ રોટરી ક્લબ ઓફ સુરત રિવરસાઇડના, એ આજે આ બધી ટ્રેનિંગ આપે છે. અને બેસ્ટ છે કે થિયરી તો છે જ, પણ એની સાથે બહુ બધી પ્રેક્ટિકલ ટ્રેનિંગ આપે છે આ લોકો બધાને સાથે, સો that એ લોકોને વધારે સારી રીતે સમજ પડે.
આપણે આજે મૂકબધિર શાળામાં કરવા પાછળનો આપણો આશય શું છે?
યુઝ્યુઅલી આપણે આ CPR ટ્રેનિંગ નોર્મલ છોકરાઓ સાથે બી કરીએ છીએ. અમે બધી સ્કૂલોમાં, લગભગ બહુ બધી સ્કૂલોમાં કર્યું છે અને બધાને ખબર હોવી જોઈએ, પણ આ લોકો માટે સ્પેશિયલ છે, કારણ કે અહીંયા કોઈ કરવા આવતું નથી ને આ લોકોને આઈડિયા કેવી રીતે આવે કે શું કરવાનું? એ લોકો બી ટ્રેન થઈ શકે છે, કારણ કે એ લોકોને ઇન્ટેલિજન્સ તો છે જ, ખાલી સાંભળી નથી શકતા અને બોલી નથી શકતા. તો એ હિસાબે એમના ટીચર્સના માધ્યમથી ડૉક્ટર પ્રશાંત કારિયા એમને આ બધી વસ્તુ, આખી પ્રોસેસ સમજાવે છે. આજે
આપણે અત્યાર સુધી આવા કેટલા કેમ્પો કરી ચૂક્યા?
આપણે તો દર વર્ષે લગભગ, મનીષભાઈ છે અમારા કમ્યુનિટી, કે દર વર્ષે સ્કૂલોમાં કરીએ જ છે અને 5થી 7 કેમ્પ તો થઈ જ ગયા છે.
આનાથી પ્રેક્ટિકલ કેવા ફાયદાઓ થાય છે?
પ્રેક્ટિકલ જો આ તમે જુઓ છો કે આ છોકરાઓ એકચ્યુઅલી ડમી પર કરે છે, એટલે એમને જ્યારે એકચ્યુઅલી કરવું પડે, જો કરવું, ભગવાન ના કરે કે એમને આવી કોઈ સિચ્યુએશન આવે ઘરમાં કે બહાર, પણ જો એકચ્યુઅલી કરવું પડે તો એ લોકો કરી શકે છે અને આમાં કોઈ લાઈફ એ લોકો બચાવી શકે છે.
અંતમાં આપ SURAT શહેરના લોકોને શું મેસેજ આપવા માંગો છો?
કે આ ભલે બહુ નાની એક વસ્તુ છે, CPR ટ્રેનિંગ બહુ નાની છે, પણ બધાને આવડતી બી નથી. પણ અગર આવડે તો આપણા માટે બહુ જ સફળતાથી આપણે આ કાર્ય, કોઈની જીવન બચાવવાનું કાર્ય આપણે કરી શકીએ છીએ. એટલે મારા હિસાબે તો બધાએ જ શીખવું જોઈએ, આ નાનાથી મોટાને બધાને આવડવું જ જોઈએ.
હૃદયપૂર્વક.